ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હતી કે સેક્યુલર વોટ્સનું વિભાજન થાય. કેટલીક બીજી પાર્ટીના મેન્ડેટ પણ એમના હાથે અપાયા. આ બધું જ હોવા છતાં કોંગ્રેસ મજબૂતીથી લડી છે અને આવતા દિવસોમાં હજુ વધુને વધુ સંગઠન પણ મજબૂત કરીશું, લોક પ્રશ્નો માટે લડતા રહીશું. અમે અને અમારી ટીમ સંપૂર્ણપણે લોકશાહીને જીવંત રાખવા માટે, ગુજરાતીઓના પ્રશ્નોને વાચા આપવા માટે, લોકોના આશીર્વાદ મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહીશું. એ વાતની આજના તકે ખાતરી આપીને ફરી વખત મારા કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. જે કંઈ મજબૂતી મળી છે એ કોંગ્રેસ પરિવારના મિત્રોના કારણે, કોઈ ખામી રહી હોય તો એ પ્રદેશ પ્રમુખ તરીકે મારી ખામીનો હું સ્વીકાર કરી શકીશ, એમાં કોઈ મને સંકોચ નથી. પરંતુ મારા મિત્રો અને ટીમે ખૂબ સારી લડાઈ લડ્યા છે, એમને અભિનંદન આપું છું. આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત રહેશે.
બાપુ, કોંગ્રેસ હવે હારની જવાબદારી લેશે કે કેમ? કારણ કે 6 કાર્યકારી પ્રમુખ બનાવ્યા, તેમ છતાં 3 નગરપાલિકા પણ નથી જીતી શક્યા.
ચોક્કસ મેં તમને કહ્યું કે 2018માં આ જ ચૂંટણીઓ યોજાઈ જ્યારે 78 ધારાસભ્યો હતા, ત્યારે પણ અમારા માટે અહીંયા વિસ્તારમાં ઉત્સાહજનક પરિણામો નહોતા, સિંગલ ડિજિટથી બહાર નહોતા. અમે આજે પરિણામો અમારી અપેક્ષા કરતા બહુ જ ખરાબ આવી ગયા છે હું નહીં કહું, અમારી અપેક્ષા ખૂબ સારી હતી, પરંતુ અહીં અમને ખબર હતી અને એટલે જ અમે છેલ્લા થોડા મહિનાઓથી કોન્સન્ટ્રેશન કર્યું હતું આ નગરપાલિકાઓના સંગઠન માટે. અને એટલે અમને પણ આ ચૂંટણીમાંથી, દરેક ચૂંટણી કંઈ ને કંઈ જ્ઞાન આપતી હોય છે, જ્ઞાન હતું જ અમારા પાસે, વધારે મળ્યું છે કે હજી વધારે સંગઠન મજબૂત કરીને વધારે પેનિટ્રેટ બૂથ પેજ સુધી કેમ જઈએ એની મહેનત અમે જરૂર કરીશું.
ઓકે બાપુ, છેલ્લી અનેક ચૂંટણીઓ બાદ આ જ પ્રકારનું એક નિવેદન જોવા મળે છે કે ભારતીય જનતા પાર્ટી શામ દામ દંડ ભેદથી ચૂંટણીઓ જીતે છે અને આગામી 27ની ફાઇનલ તમે જો જીતવા માંગતા હોય તો આ જ ભારતીય જનતા પાર્ટી રહેવાની છે, આ જ નેતાઓ રહેવાના છે, તો એવું તો શું કંઈ કરવામાં આવશે કે જેના કારણે 2027 આપ જીતી શકો?
નરેન્દ્રભાઈ, તમને મેં કહ્યું કે મેં એવું નથી કહ્યું કે આ સામદામ, મેં કહ્યું કે 2018ની સરખામણીમાં આ પરિણામો અમારા માટે નિરાશાજનક ન ગણાય. જ્યારે 78 ધારાસભ્યો અને 3 સાથીના કહીને 81 ધારાસભ્યો હતા, ત્યારના પરિણામોને આજના પરિણામ સાથે તમે સમીક્ષા કરો કે જ્યારે 12 જ છે, તો એના પ્રમાણમાં પરિણામ ખરાબ આવ્યા છે કે ઠીકરું ફૂટી ગયું છે એવું નથી. આ પરિણામોથી અમારો ઉત્સાહ ઘટી ગયો કે ઓસરી ગયો એવું નથી. જરૂર સંગઠનને વધારે મજબૂત બનાવવા માટે અમારી ટીમ કામે લાગશે વધારે. આમાં પણ કામ ન કર્યું હોત ને તો કદાચ અમારી પરિસ્થિતિ બહુ કફોડી હોત.
પરંતુ કાર્યકર પ્રોત્સાહિત થયા, અનેક મોરચે લડ્યા છે કાર્યકર્તા. અને આવતા દિવસોમાં જ્યારે આ મજબૂતી કરીશું તો 2027, દાખલા તરીકે દિલ્હીમાં ચૂંટણી થઈ કોર્પોરેશનની, તો આમ આદમી પાર્ટી જીતી હતી હજી થોડા સમય પહેલા જ. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હારી ગઈ. એટલે આ ચૂંટણીના કારણે 2027માં આમ થઈ જશે કે તેમ થઈ જશે એ કહેવું વ્યાજબી નહીં, પરંતુ અમે સાથે મળીને 2027 માટેની, એ સિવાય વચ્ચે પણ ચૂંટણીઓ આવવાની છે સ્થાનિક સ્વરાજ્યની, એ દરેક તબક્કે અત્યારથી જ અમારી મહેનત અમે શરૂ કરીશું. બાકી આખરે લોકોના હાથમાં છે, લોકોના હાથમાં મેન્ડેટ છે. હાર કે જીત એ કરતા તમે કોઝ માટે, વિચારધારા માટે વળગી રહો એ વધારે મહત્વનું છે.
બાપુ, આપણે ચૂંટણીના જે મતગણતરીને લઈને કોઈ ભાજપ કે અન્ય પાર્ટી વિરુદ્ધમાં કોઈ ફરિયાદ કરવાના હોય અથવા કોઈ ફરિયાદ એ બાબતે કંઈ છે કોઈ કરે?
એ સ્થાનિક ઘણી બધી જગ્યાએ નાની મોટી ફરિયાદો આવી છે, સ્થાનિક રીતે એમણે કરી છે. આ ચૂંટણી કમિશન એ સ્થાનિક ચૂંટણી કમિશન હોય છે, એમના પાસે પણ કેટલીક રજૂઆતો ગઈ છે. જરૂર અપેક્ષાઓ એવી પણ છે કે કેટલીક વસ્તુ નજર સામે આવી છે, જેમ કે 500 રૂપિયાની નોટોની ગડ્ડીથી સીધા પૈસા વહેંચાતા હોય એની વિડીયો આવી હોય તો એમાં ક્રિમિનલ કેસ તરત બનવો જોઈએ. ઉમેદવાર અને એનો પરિવારને ભાજપના નેતા અમારા ઉમેદવારને ખરીદવા જાય, 7.5 લાખથી વાત કરે 3 લાખ સુધી, તો કરપ્ટ પ્રેક્ટિસ નીચે એ સીટના એ ઉમેદવારને સામે પગલાં ભરાવવા જોઈએ. સીઓ મોટો ચૂંટણી કમિશન પોતાની તટસ્થતા અને નિષ્પક્ષતાને પ્રસ્થાપિત કરવા માટે આ અંગે પગલાં ભરશે એવી અપેક્ષા છે. આજે જે ચૂંટણીઓ યોજાય છે એની સમીક્ષા કરીએ તો આ જ ચૂંટણીઓ 2018માં યોજાઈ હતી. 2018માં જ્યારે આ ચૂંટણીઓ યોજાઈ ત્યારે કોંગ્રેસ પક્ષના અમારા 78 ધારાસભ્યશ્રીઓ હતા અને 3 અમારા સાથી પક્ષના, એટલે આમ ગણો તો 81. અને એક સારું વાતાવરણ હતું ને એ સમયે આ ચૂંટણીઓ યોજાઈ. પરંતુ એ વખતે પણ આ નગરપાલિકાઓમાં અમારા માટેના જે પરિણામો હતા એને આજના પરિપ્રેક્ષમાં કે જ્યારે માત્ર 12 ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે, અને આ પરિપ્રેક્ષમાં જો જોઈએ તો અમારા માટે આ ચૂંટણીના પરિણામો નિરાશ થવા જેવા નથી. ખાસ કરીને એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા, બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી જ હતી. આજના જે પરિણામો છે એમાં 2018 સાથે નગરપાલિકાઓમાં સરખામણી કરીએ તો અનેક નગરપાલિકાઓમાં અમારી સીટો ઘણી વધી છે. કેટલીક જગ્યાએ જ્યાં ગયા વખતે પણ અમે ખૂબ નબળા હતા ત્યાં આજે પણ નબળા રહ્યા છીએ અને ત્યાં મજબૂત થવા માટે અમારે જરૂર મહેનત કરવાની છે. મહાનગરપાલિકા એક જુનાગઢની ચૂંટણી, એની વાત કરીએ તો 2018માં જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે 60માંથી માત્ર એક કોર્પોરેટર અમારા ચૂંટાયા. જ્યારે અમારા પાસે મજબૂતીથી ધારાસભ્યો 81 હતા ત્યારે જુનાગઢ મહાનગર ત્યારે 3ની સંખ્યા હતી. આજે છેલ્લા આંકડા મળતા મુજબ જ્યાં માત્ર 2018માં એક ચૂંટાયા હતા ત્યાં આજે કોંગ્રેસના સિમ્બોલ પર જુનાગઢ મહાનગરપાલિકામાં 11 કોર્પોરેટરો અમારા ચૂંટાયા છે. હું જુનાગઢના સુજ્ઞજનોનો ખૂબ આભાર માનું છું. ઘણા હાથગંડાઓ થયા જુનાગઢમાં, જે રીતે ચૂંટણીની સાથે અનેક પ્રકારના જે લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડા થયા, એમ છતાં જુનાગઢવાસીઓએ જે પ્રેમ આપ્યો છે એ માટે એમનો ખાસ આભાર માનું છું. અનેક કાવાદાઓ લોકશાહીમાં જેને કરપ્ટ પ્રેક્ટિસ કહે, જે માન્ય ન હોય, અને હું આક્ષેપ કરું છું એમ નહીં, આપના સૌના કેમેરાની આંખે અમારા એક ઉમેદવારે સ્ટિંગ ઓપરેશન કર્યું. 7.5 લાખ રૂપિયાથી ફોર્મ પાછું ખેંચવાની વાતને 3.5માં સોદો. આ સંપૂર્ણ કેમેરાની આંખે કોઈ જાતની છેડછાડ વગર દર્શાવાય. સ્પષ્ટ થયું કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતની પ્રવૃત્તિ કરે છે. આપણે સૌએ જોયું કે મત નહીં આપો તો તમારા ઘર પર બુલડોઝરો ફેરવી દઈશું, ભાજપને મત નહીં મળે. આ પણ ચાલ્યું. કેટલાય અમારા ઉમેદવારો, લગભગ કોઈ બાકી નહીં રહ્યું હોય, નાણાંના કોથળા, ધાક ધમકી, ખૂબ પ્રેશર. હું સલામ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તા મિત્રોને કે આ બધાની વચ્ચે ખૂબ મજબૂતીથી, નિષ્ઠા અને પ્રમાણિકતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડ્યા છે, એમને અભિનંદન આપું છું. એવું કહેવાય છે કે હાર કે જીત કરતા ઓન the right side, સાચી દિશામાં મક્કમતાથી તમે ઊભા રહો એ જ મહત્વનું છે. અને આ બધા ઉમેદવારો અમારા માટે ઊભા રહ્યા એને અભિનંદન આપું છું. કેટલાક મિત્રોને વિનંતી છે કે આપ જૂનો ડેટા પણ થોડો એનાલિસિસ કરજો. જ્યારે અમારા 78 ધારાસભ્યો હતા ત્યારે પણ જાફરાબાદમાં અમે 0 હતા. આજે પણ અમારી પરિસ્થિતિ એ થઈ છે, એનું દુઃખ છે. લાઠીમાં માત્ર 3 હતા, આજે પણ પરિસ્થિતિ ખરાબ. ચલાલા હોય આવી જગ્યાએ ગયા વખતના પ્રમાણમાં વધવા જોઈએ નંબર એ વધ્યા નથી, પરંતુ ગયા વખતે બહુ સારું હતું ને આ વખતે ખરાબ થઈ ગયું છે એવી પરિસ્થિતિ નથી. માંગરોળ અમારા પાસે હતી, આ વખતે કાટોકાટની લડાઈ થઈ, લગભગ સરખા સરખા છીએ ને 4 બીજી પાર્ટીના છે એ પરિસ્થિતિ થઈ. ચોરવાડમાં પરિણામ નથી આવ્યું, એનું જરૂર રંજ છે અમને. કેટલીક મેં કહ્યું ને જૂજ અમે જીત્યા હતા, એમાંની કેટલીક અમારી જીતેલી હતી, દાખલા તરીકે ધાનેરા હોય તો એની ચૂંટણી આ વખતે ના આપી. બનાસકાંઠા કોંગ્રેસ જીતે એમ હતી, એમપી અમારા છે તો બનાસકાંઠાની ચૂંટણી ડ્યુ હોવા છતાં બનાસકાંઠાની ચૂંટણી ના આપી. એટલું જ નહીં, જિલ્લાના 2 ટુકડા કરીને પોલિટિકલ ડિસિઝન, ત્યાંના લોકોનો આક્રોશ ફાટી નીકળે એવી પરિસ્થિતિ થઈ. 2-3 નગરપાલિકા જે અમારા પાસે ગયા વખતે હતી, નગરપાલિકા સામાન્ય રીતે સ્થાનિક મજબૂત નેતાના આધાર પર હોય છે અને એ રીતે જોઈએ તો અમારા રાજુલામાં અમરીશભાઈ ડેર હતા, એ અગાઉ પણ ત્યાં નગરપાલિકાનું રાજકારણ કરતા જીતતા એના કારણે હતી. આજે અમરીશભાઈને ભારતીય જનતા પાર્ટીને જરૂર લાગી, છેતરીને લઈ ગયા. માણાવદર, વંથલી અને વિસાવદર અમારા 2 ધારાસભ્યો જવાહરભાઈ ચાવડા અને હર્ષદભાઈ રીબડિયા, એ બંને ત્યાં ગયા વખતે હતા, આ વખતે નથી. એટલે આવા સંજોગો પણ જ્યારે સમીક્ષા કરીએ છીએ ત્યારે જરૂર હું આપને કહેવા માંગુ છું. કેટલાક મિત્રો સતત એ વાત હું જોતો હતો કે ટીવીમાં ચાલે છે કે ઉત્તર ગુજરાત જે ગઢ છે ત્યાં કોંગ્રેસનો સફાયો થયો. સિદ્ધપુરની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય તો પણ અમે જીત્યા છીએ. જે સફાયાની આપ વાત કરતા હો તો ચાણસ્મામાં ગયા વખતે માત્ર 2 સીટ હતી 2018માં, એમાં વધારો થયો. હારીજમાં માત્ર 3 સીટ હતી 2018માં, એમાં પણ વધારો થયો. આ રાધનપુર સ્વીકારું છું કે રાધનપુરમાં અમારી બહુમતી હતી, એ અમે આ વખતના પરિણામોમાં નથી આવ્યું. પરંતુ ખાસ કરીને પત્રકાર મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડી ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો. જે ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે મુસ્લિમ બિરાદરોને એમ કહે કે મત તમારો ન આપતો અમારી મતપેટી અભડાશે. આ વખતે એ ભારતીય જનતા પાર્ટીએ ઠેક ઠેકાણે ટિકિટો તો આપવી પડી, પણ કેવાને આપી એનું જરા વિશ્લેષણ કરશો તો ખબર પડશે કે કેવા એમના ઉમેદવારો મુસ્લિમ બિરાદરોને એમણે ટિકિટો આપી હતી. એનો થોડો ઇતિહાસ ચકાસશો તો ખ્યાલ આવશે. કેટલીક જગ્યાએ અમારે સ્ટ્રેટેજીના ભાગરૂપે અમે લડીએ તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય એવું લાગ્યું, ત્યાં સ્થાનિક આગેવાનોએ કહ્યું કે અહીંયા અપક્ષ પેનલ આપણા સમર્થિત થાય છે, ત્યાં અમે એને સ્વીકારી. કેટલીક જગ્યાએ લાઇક માઇન્ડેડ પાર્ટીઝ સાથે કર્યું. કુતિયાણા અને રાણાવાવમાં અમારા સ્થાનિક મિત્રોએ ખાસ વિનંતી કરી કે જો આપણે લડીશું તો ભારતીય જનતા પાર્ટી જીતી જશે, આપણે નહીં લડીએ તો ભારતીય જનતા પાર્ટીને રોકી શકાશે. એમની વાતને સ્વીકાર કરીને રાણાવાવને કુતિયાણામાં અમે ઉમેદવારો રાખ્યા હતા. એ અમે છેલ્લે સ્થાનિક લોકોની લાગણીને માન આપીને અમે જતું કરેલું. આંકલાવમાં કોંગ્રેસ પક્ષ સમર્પિત પેનલ બહુમતીમાં છે, 14 એ ચૂંટાયા છે અને ભારતીય જનતા પાર્ટીના માત્ર 10 ચૂંટાયા છે. બાવળામાં ગયા વખતે અમારી પરિસ્થિતિ માત્ર 2ની હતી. આજે ભાજપ અને કોંગ્રેસ લગભગ સરખા છીએ, 13 કોંગ્રેસ, 1 અપક્ષ અને 14 ભારતીય જનતા પાર્ટી. તમામ જગ્યાએ ગયા વખતના કમ્પેરિઝનમાં પરિણામ નિરાશાજનક નથી. આ જરૂર હું કહીશ કે હજી અમારે શહેરોમાં, ગામોમાં, વોર્ડ, પેજ સુધી સંગઠનને જે મજબૂતી આપવાની છે એ કામ અમારે બળવત્તરતાથી કરવાનું છે. અમારા સિનિયર આગેવાનોને નગરપાલિકાઓના સંગઠનની જવાબદારી સોંપી હતી. જે મિત્રો ગયા એમને અભિનંદન આપું છું કે એમણે નગરપાલિકાઓમાં વોર્ડ સમિતિઓ, નગર સમિતિઓનું સંગઠન બનાવ્યું. પણ આટલાથી સંતોષ નથી માનવાનો, નીચે સુધી સંગઠન વધારે મજબૂત બને એના માટે અમારે મહેનત હજુ કરવાની છે. મિત્રોનો આભાર. કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓએ અનેક જાતના દબાણોની વચ્ચે બબ્બર શેર બનીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કર્યો. કેટલાક આગેવાનો મક્કમતાથી કાર્યકરોની સાથે રહ્યા અને વાલા ગુજરાતીઓએ જ્યાં જ્યાં અમારી પ્રચારના કામમાં સમર્થન આપ્યું છે સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા જે ઉમેદવારો ચૂંટણી લડ્યા છે એમના સૌના સાથે અમારો ડાયલોગ પણ ચાલુ રહેશે. એમને અભિનંદન છે, ખૂબ ખૂબ અભિનંદન છે કે વેચાયા નહીં, ડર્યા નહીં અને આ ભારતીય જનતા પાર્ટીને કામના નામ પર જ જો મત મળવાના હતા તો આપના કેમેરાની આંખો સામે આવી એવી વિડીયોઝ ન મળી હોત કે જ્યાં લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડાઓથી, કરપ્ટ પ્રેક્ટિસથી ઉમેદવારોને ખેસવવાનું કામ ન થયું હોત. જે બી ટીમ તરીકે ભારતીય જનતા પાર્ટી, આમ રોજે રોજ ભાજપ અને ઓવૈસીજી એકબીજા સામે બરાબરની નુરાકુસ્તી કરતા હોય છે. આખા ગુજરાતમાં ઓવૈસીજીની પાર્ટીના મેન્ડેટ એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે અપાયા. એમનું ક ફોર્મ રજૂ નહોતું થયું, મારી પાસે ઓફિશિયલ રિપ્લાય છે. તમામ ફોર્મ એના રદ થઈ જવા જોઈએ, ક ફોર્મ રજૂ ન કરો તો પણ એ ફોર્મ રદ ન થયા.
આપ સાંભળી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલ બાપુની આ પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા. અને ગુજરાતની અંદર જે નગરપાલિકા, મહાનગરપાલિકા અને તાલુકા પંચાયતની જે સીટો માટે ચૂંટણી યોજાઈ હતી તેના પરિણામ આજરોજ આવી ચૂક્યા છે અને આ પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ છે અને કેટલીક જગ્યાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની પણ જીત થઈ છે. ત્યારે આ પરિણામો એ ચોક્કસ એક રીતે જોવા જઈએ તો કોંગ્રેસ માટે એટલા સારા આવ્યા નથી જેટલા સારા પરિણામોની અપેક્ષાઓ હતી. હાલની ગુજરાતની જે પરિસ્થિતિ છે તેને લઈ અને કોંગ્રેસને ચોક્કસ આશા હતી કે તેમને વધુ સફળતા મળશે, પરંતુ જે પરિણામોની આશા હતી, જેટલા સારા પરિણામો કોંગ્રેસ પક્ષ તરફી આવવા જોઈતા હતા એટલા આવ્યા નથી એ હકીકત છે. પરંતુ જે રીતે શક્તિસિંહ ગોહિલ બાપુ જણાવી રહ્યા છે એ મુજબ જો આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી સામ, દામ અને દંડની નીતિથી દરેક ચૂંટણીઓ લડતી હોય છે અને તેના લીધે ક્યાંક ને ક્યાંક કેટલીક સીટો બિનહરીફ કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ નીવડી હતી. પરંતુ આવનારા દિવસોની અંદર કોંગ્રેસનું સંગઠન વધુ મજબૂત કરી અને વધુ મજબૂતાઈથી ચૂંટણી લડવામાં આવશે તેમ શક્તિસિંહ ગોહિલે હુંકાર ભર્યો છે.